સાવલીના ડેસરમાં આવેલ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં ડિપ્લોમા અભ્યાસ કરતી વિદ્યાર્થીની ભીલાર ઓપીના દિલ્હી ખાતે યોજાયેલ મહિલા ખો ખો વિશ્વકપમાં ભારતીય ટીમનો ભવ્ય વિજય થતા વિજેતા ટીમમાં ભીલાર ઓપીના પણ સદસ્ય હતી, જે પરત ફરતા યુનિવર્સિટી દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના vadodara જિલ્લાના સાવલી તાલુકામાં આવેલી સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી એ દેશની બીજા નંબરની સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે, જેની અંદર ગુજરાત અને સમગ્ર ભારત દેશના દરેક રાજ્યના અંતરિયાળ વિસ્તારોના ગરીબ પરિવારોના દીકરા દીકરીઓ કે જેઓ દરેક પોતપોતાની રમત ક્ષેત્રે પોતાનું કૌશલ્ય અને આવડત પ્રમાણે જે તે રમતમાં નિપુણ હોય છે અને એને જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે એની પ્રતિભાને બહાર લાવવા માટે યોગ્ય જગ્યા અને પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એક સ્વપ્ન હતું અને સાવલી તાલુકાના ડેસરમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની સ્થાપના vadodaraના સાવલી ડેસર તાલુકામાં સ્થાપિત કરી તેમનું સ્વપ્ન સાકાર થયું. આ સ્પોર્ટ યુનિવર્સિટી સ્થાપવામાં ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારનો પણ સિંહ ફાળો રહ્યો છે. આ સ્પોર્ટ યુનિવર્સિટીમાં ગુજરાતના અંતરિયાળ ગામોના દીકરા દીકરીઓ તેમજ ભારત દેશના તમામ રાજ્યના દીકરા દીકરીઓ આવીને મુક્તપણે રમી શકે અને પોતાની પ્રતિભા વિશ્વ ફલક ઉપર ફેલાવી શકે તે મુજબની યોગ્ય વ્યવસ્થા અને તાલીમબદ્ધ કોચ અને સાહસી કુલપતિ ડોક્ટર રાવલના માર્ગદર્શન હેઠળ રમતવીરોને તાલીમ આપવામાં આવે છે. ત્યારે થોડા સમય પહેલા દિલ્હી ખાતે મહિલા ખોખો વિશ્વકપ યોજાયો હતો, જેમાં 32 વિવિધ દેશોની ટીમોએ ભાગ લીધો હતો અને તેમાં ભારતની મહિલા ખોખો ટીમે નેપાળ સામે ભવ્ય વિજય મેળવ્યો અને એમાં ખાસ કરીને ડાંગની દીકરી અને ગુજરાતની 60 છોકરીઓમાંથી સિલેક્ટ થઈને ભારતીય મહિલા ખોખો ટીમમાં સમાવેશ થઈ અને ઓલરાઉન્ડર દેખાવ કર્યો અને પોતાની ટીમને વિજેતા બનાવી. એ દીકરી એટલે ભીલાર ઓપીના. આજ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીમાં ભણી અને આ જગ્યાએથી જ તેણે યોગ્ય તાલીમ લઈને આંતરરાષ્ટ્રીય લેવલ સુધીની ખ્યાતિ મેળવી અને પોતાના ગામ, પોતાના મા બાપ, પોતાનું રાજ્ય, યુનિવર્સિટી અને દેશનું નામ રોશન કર્યું.
મારું નામ ભીલાર રૂપીનાબેન દેવજીભાઈ છે. હું સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં ખોખોમાં ડિપ્લોમા કરું છું. હું હાલમાં ખોખો વર્લ્ડ કપનો જે ખોખો વર્લ્ડ કપ યોજાયો હતો દિલ્હી ખાતે, ત્યાં હું રમી હતી. ઇન્ડિયાની ટીમને રિપ્રેઝેન્ટ કર્યું અને જેમાં અમારો ગોલ્ડ મેડલ આવ્યો, જેનાથી મારા સ્વાગત માટે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી દ્વારા શિક્ષકો, સર લોકો અને સ્ટુડન્ટ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને તે માટે હું ખૂબ જ ખુશ છું. મને ખૂબ જ આનંદ થાય છે કે મારા માટે લોકો પ્રાઉડ કરે છે.